ફેમિલી, આપણે તો મઢે આવી ગયા છીએ. મઢે આપણે માતાજીના ઉપર પગે લાગી લીધું, બધું કરી લીધું અને આપણે તમને બતાવો, આપણે થોડું ઘણું આપણે જ્યાં પતાકડાનું સોટાડું હતું, કાંઈ સોટાડું હતું, કર્યું હતું. અને આજે થોડોક આજે ગલોફનો માંડો હતો, જે બીજું સિરીઝનું હતું બાકી છે એ, કારણ કે કાલ નોરતા છે એટલે કાલથી ભુવત આપણે કાલ માંડશું.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે કાંઈ સવારના નવરા નહોતા એટલે કાંઈ શૂટ કર્યું નહોતું અને અત્યારે બપોરના 1-1:30 જેવું થઈ ગયું છે અને આપણે અત્યારે સીવવાનું કામકાજ કરવાનું છે. એમ તો ક્યારના સીવવી જ છીએ પણ કાંઈ વ્લોગ ઉતાર્યો નહોતો. કા રોશની? અમારે રોશની જો બાળ મંદિરેથી આવી ગઈ અને જો એ તો ડાગલા જોવે છે, કા આમ કરતી તોલો હલાવતી ડાગલા જોવે છે રોશની. અને આ બાજુ આપણે જો સીવવાનું કામકાજ ચાલુ જ છે. પછી એમ થયું કે અત્યારે તો ઘડીકમાં હાંજ પડી જશે તો વ્લોગ નહીં ઉતરે, એટલે એમ થયું કે હાલો થોડું ઘણું શૂટ કરી લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે એક બ્લાઉઝ સીવીને થઈ ગયા છે ઊભા, કા રોશની? અને રોશની જો દફતરમાં બધું મડીશ ભરવા, હમાય ને એટલું મડીશ ભરવા, કા હા કરતી ભણવા જવું છે. તો આપણે જો બ્લાઉઝ સીવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે જવાનું છે આપણે પડામાં નીણ વાઢવા જવાનું છે. કા નીણ ઢોર રાખ્યું એટલે જવું પડે ને. એ જો રમવા માંડ્યો સૌ. કા રમેશ તું આ જો એને ઘોડી લઈ લીધી છે. હવે બસ તું એવું કર્યા રાખ, તાર કાંઈ બીજું કાંઈ કામ તો ન હોય કા નહીં? ન હોય ને કામ કાંઈ. જો ઘોડી માથે એ હાથી મેકે છે ને ફોન મેકે છે ને એવું બધું મેકે છે. તો એ ઘોડી ભાઈ આપણી નથી, મારા ભાઈની છે. તો મારા ભાઈને પણ ચેનલ છે, તો ફેમિલી એને પણ જોજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. માનવ સેવા સર્ચ મારશો તોય આવી જાય છે અને સમાજ સેવા સર્ચ મારશો તોય આવી જાય છે અને ગુજરાત સમાજ સેવા એમ કાંક સર્ચ મારશો તોય આવી જાય છે. મારો ખુદનો મારો ભાઈ છે તો મને નથી ખબર કે એ કેટલી ચેનલનું હકાલે છે. તો સમાજ સેવા સર્ચ મારીને જોજો અને લાઈક બાઈક કરતા રહેજો પારોસને. અને આપણે હવે જઈએ છીએ પડામાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે તો વાળો પણ કરીને થઈ ગયા છે નવરા અને આપણે જવું છે ત્યારે માતાજીના મઢે, કારણ કે કાલે આપણે ગયા હતા તો કાલે આપણે થોડુંક પતાકડાને બધું સોટેડું હતું ને બધું કર્યું હતું અને આજે થોડું ઘણું કામ છે એના મઢે અને પછી આપણે મહાકાળીમાનું મઠ છે અને આપણને જવાનું છે તો આજે થોડા પતાકડા સોટાડવાના છે એવું છે. આજે થોડુંક આપણે આણ્યું છે પતાકડાનું, તો આપણે જવાનું છે ના તને આપણે તોરણ બાંધવાનું બધું જવાનું છે. તો આપણે વાળો પણ કરીને નવરા થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ ગામમાં. ગાડી જો આપણે એકવાર આ બધી બારી કાઢી લીધી છે અને હવે આપણે જવા દેવી ગામમાં. અત્યારે અંધારું તો તમને ફૂલ દેખાતું છે ને આ બધું આપણે જો ગાય ભેંસ ને વાસણ ને બધું બાંધે છે ઢોર આપણે સરસ મજાના આ બધું વાહરવા, કારણ કે અત્યારે વરસાદ ને એવું કાંઈ નથી એટલે વાહરવા ખુલ્લામાં બાંધી તો મચ્છર ને એવું એને કનડે ને અહીંયા તો આપણે એને રાતના વાહરવા બાંધી છે. તો હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મઠે જઈને પાછા મળે. હાલો ફેમિલી, આપણે જો મઠે આવી ગયા છીએ. મઠે આપણે માતાજીના આપણે પગે રાખી લીધું, બધું કરી લીધું અને આપણે તમને બતાવું આપણે થોડું ઘણું આપણે જ્યાં પતાકડાનું સોટાડું હતું કાલે સોટાડું હતું કર્યું હતું અને આજે થોડોક આજે ગલોફનું માંડો હતો, જે બીજું સિરીઝનું હતું બાકી છે એ, કારણ કે કાલ નહોતા છે એટલે કાલથી ભુવાથી આપણે કે કાલ માંડશું. તો આપણે જો માતાજીના તમે સરસ સાવણમાંના દર્શન કરી લ્યો. અમારા સાવણમાં છે, અમારા છે ડોહલીમાં છે, અમારા ગોખલા બેઠેલા. અને આપણે જો આવી રીતનું આ બધા પતાકડા ત્યાં સોટાડ્યા છે, સરસ મજાના આવા પતાકડા આપણે બધા સોટાડ્યા છે. અને આપણે એક આવો ગોળો આપણે ફરતો નીચે તો આજનો ફરે છે નીચે ગોળો, એટલે ગોળો આજે ઉપર ફિટ કર્યો છે ને હજી થોડીક બાકી છે સિરીઝનું જે આવે જે આ માતાજીનો ગોખલો છે ને આજે બધે લગાડવાનું બાકી છે, તો એ કાલનો હતા છે તો કાલ ભુવાથી આપણે કાલ લગાડશું. તો એ આપણે જે કાલનું કામ થોડુંક છે બાકી રાખ્યું છે. તો હવે આપણે બધા આવી ગયા છે કાચિયામાં, તો હવે આપણે જઈને મળીશું કાચિયામાં. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો ફેમિલી, આપણે જો કાચિયામાં આવી ગયા, કાચિયામાં આપણે બધી ફટાકડા સોટાડી દીધા છે. તો હાલો આપણે તમને બતાવું.
તો આપણે છે કાળિયામાં અને આ બધું મેળીમાં બે હારે બેઠેલા છે અને આપણે બધા સરસ મજા આવે પતાકા મસ્તીના ચોટડી દીધા બધી તો. અને આ તો આયા આપણે બ્લોક માંડી દીધો છે. આયા નીચે આમ ફરી રીતના તો આપણે બે બ્લોક માંડ્યા હતા, એક નીચે આયા માંડ્યો કાળિયામાં અને એક માટે માંડ્યો. તો આ સરસ મજાના આપણે પતાકા ચોટાડી દીધા અને આ બધું થોડાક હોય હતા, થોડાક આ બહાર ચોટાડ્યા. આવું કાંક આપણે થોડુંક મીઠા ને એવું કર્યું. ત્યારે આપણે કાંઈ નહોતો આપણે વ્લોગ ચાલુ કર્યો. આપણે પતાકડા બાંધતા એવું કરતા હતા, કાંઈ નવરા નહોતા. પછી આ પતાકડા બધું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું ત્યારે આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો. આવું બધું છે. તો હાલો ફેમિલી, તો હવે આપણે હવે જવું છે ઘરે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દીધો. તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો પસંદ જ આવી ગયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.